વાંકાનેર તાલુકાના હોલમઢ ગામની સીમમાં આવેલ આરોપીની વાડીમાં વાઢેલી લીલી જારના પૂળા નીચે સંતાડી રાખેલ ઇંગ્લિશ દારૂની બોટલ કુલ નંગ 564 તથા બિયર ટીન નંગ કુલ 1512 મળી કિંમત રૂપિયા 5,27,400નો મુદ્દામાલ પકડી પાડતી મોરબી ક્રાઇમ બ્રાન્ચ, મોરબી.
વાંકાનેર તાલુકાના હોલમઢ ગામની સીમમાં આવેલા આરોપીની વાડીમાં વાઢેલી લીલી ઝારના પૂળા નીચે સંતાડી રાખેલા ઇંગ્લિશ દારૂની બોટલો કુલ નંગ 564 તથા બિયર ટીન કુલ નંગ 1512 મળીને કુલ કિંમત રૂપિયા 5,27,400નો મુદ્દામાલ પકડી પાડતી મોરબી ક્રાઇમ બ્રાન્ચ. મોરબી એલસીબીને વાંકાનેર તાલુકાના હોલમઢ ગામની સીમમાં એક વાડીમાં વાઢેલી લીલી ઝારના પૂળા નીચે સંતાડી રાખેલા કિંમત રૂપિયા 5.27 લાખનો બિયર અને દારૂનો જથ્થો પકડી લઈ આગળની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ મોરબી એલસીબીને વાત મળેલ કે બચુભાઈ પોપટભાઈ બોડિયા, રહેવાસી હોલમઢ, તાલુકો વાંકાનેર, હોલમઢ ગામે જાળીલા જવાના જૂના કાચા રસ્તે આવેલા પોતાની વાડીમાં લીલી વાટેલ ઝારના પૂળા નીચે ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો સંતાડી રાખી તેનું વેચાણ કરે છે તેવી ચોક્કસ હકીકતના આધારે દરોડો કરતા બેગપાઇપર ડિલક્સ વ્હિસ્કીની બોટલ કુલ નંગ 564 કિંમત રૂપિયા 3,38,400 તથા Kingfisher strong premier beer tin નંગ 1512 કિંમત રૂપિયા 1,89,000 મળીને કુલ કિંમત રૂપિયા 5,27,400નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. બચુભાઈ પોપટભાઈ બોડિયા સ્થળ ઉપરથી મળી આવ્યા ન હોય તેમની સામે વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા તળે ગુનો નોંધાવી તેની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં એલસીબી પીઆઈ તેમજ MP Pandya, VN Parmar, PSI BD Bhatt તથા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડનો સ્ટાફ રોકાયેલો હતો. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ સોલંકી હિમાંશુ, મોરબી.